રાહ ગામે સંજીવની દૂધના પાઉચ રસ્તે ફેંકાતા નારાજગીનું મોજું, લાભાર્થી બાળકો સુધી દૂધ નહીં પહોંચતા સરકારની યોજનાને ધક્કો. થરાદ તાલુકાના રાહ ગામે સરકારી હોસ્પિટલ રોડની સાઈડમાં સંજીવની યોજના હેઠળ વિતરણ માટેના દૂધ પાઉચ મોટા પ્રમાણમાં ફેંકાયેલા મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને લોકોને રોષ આવ્યો હતો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા તંત્ર પર સવાલોના તીર ચલાવાયા છે. અહીં નોંધનીય છે કે સરકારના નિર્દેશ અનુસાર આ દૂધ સ્કૂલો અને આંગળીઓ આંગણવાડીઓ સુધી પહોંચાડવાનું હોય છે, પણ ડ્રાઈવરો દ્વારા બેદરકારી દર્શાવી પાઉચ રસ્તે જ ફેંકી દેવામાં આવે છે.
રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
અગાઉ પણ આવી ઘટનાઓ થરાદ સાચોર હાઈવે અને ચુડમેર પાસે નોંધાઈ ચૂકી છે. ગ્રામજનોના આક્ષેપ છે કે ટેન્ડર, વાહન ચાલક, સ્કૂલ અધિકારી અને આંગણવાડી વચ્ચે સંભવિત ગઠજોડ હોવાને કારણે આવા કૃત્યો સામે કોઈ અવાજ ઉઠતો નથી. હવે લોકોએ તંત્ર પાસે માંગ કરી છે કે આ ઘટનાની તપાસ કરીને જવાબદાર સામે કડક પગલાં લેવામાં આવે. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.
રા ગામની અંદર અ, અ, સરકારી આંગણવાડીના દૂધની ઘટના છે. તો આપણું જે સરકારી દવાખાનું છે એની સામેના ભાગે રા ગામને જે લખાપુરે જોડતો રોડ આરસીસી રોડ છે, એના ઉપર કોક વ્યક્તિ જથ્થો ખાલી કરી ગયો છે દૂધનો, અને પછી બીજી વારનું જોવા જતા લોકો એ એક દૂધની પણ થેલી નથી મળતી. અને આ વીડિયો પણ અમારી જોડે સબૂતમાં છે. તો આ કેટલું યોગ્ય છે અ, કે નથી? તો સરકારે આના પગલાં લેવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જય ભારત, જય ગરવી ગુજરાત.